નમસ્કાર. હું પાંચ વિડીયોની આ ટૂંકી શ્રેણીમાં વિપસ્સના ધ્યાનના રસિક પાસાઓ રજૂ કરવા માંગુ છું. આજે હું તમને વિપસ્સના ધ્યાનનો પરિચય કરાવીશ. અનુગામી વિડીયોમાં હું વિપસ્સનાનો વ્યવહારિક ઉપયોગ, પરિવર્તન માટે વિપસ્સના, વિપસ્સના બુદ્ધનું આમંત્રણ અને છેલ્લે વિપસ્સનાનું રહસ્ય જણાવીશ. વિપસ્સના એ પાલી શબ્દ છે, જે સંસ્કૃત શબ્દ વિપશ્યનાનું પાલી ભાષાંતર છે. સંસ્કૃત શબ્દ વિપશ્યના મૂળ ધાતુ પશ અથવા પશ્ય માંથી આવ્યો છે, જેનો અર્થ થાય છે જોવું, અને ઉપસર્ગ વી એક તીવ્રતા, એક બારીકાઈ આપવા માટે ઉમેરવામાં આવે છે. વિપશ્યનાનો અર્થ થાય છે કાળજીથી જોવું, સ્પષ્ટ જોવું, સજગતામાં જોવું, જાગૃતિથી જોવું, બોધ સાથે જોવું. પ્રાચીન હિન્દુ ગ્રંથોમાં વિપસ્સનાનું વર્ણન વિપશ્યના તરીકે કરવામાં આવતું હતું, પરંતુ ભગવાન બુદ્ધે આ લુપ્તપ્રાય વિધિને તેમની પોતાની મુક્તિ માટે પ્રયોગમાં લીધી, થોડી સરળ બનાવી અને તે સમયની લોકપ્રિય પાલી ભાષામાં વિપસ્સના નામથી ઓળખાવી. તેમણે પોતાના ભિક્ષુ સંઘમાં, સંન્યાસી સંઘમાં પણ વિપસ્સનાનો પ્રચાર અને પ્રસાર કર્યો. તો આ છે વિપશ્યનાનો વિપસ્સનામાં નવા અવતારની વાર્તા. શ્વાસ આપણા જીવન માટે અતિ આવશ્યક અને મૂળભૂત પ્રક્રિયા છે. શ્વાસ લીધા વિના આપણે જીવી શકતા નથી. જ્યારે કોઈ વ્યક્તિનો શ્વાસ બંધ થાય છે ત્યારે આપણે તેને મૃત જાહેર કરીએ છીએ. શ્વાસ અને જીવન એટલા નજીક છે કે ભારતમાં આપણે શ્વાસને પ્રાણ કહીએ છીએ અને જીવન અને શ્વાસ બંને માટે એક જ શબ્દ આપવામાં આવ્યો છે, પ્રાણ.
પ્રાણ એટલે જીવન શક્તિ, જીવંતતા, અને તેનો બીજો અર્થ છે શ્વાસ. શ્વાસ એ પ્રાણનું વાહન છે, પ્રાણ પ્રસારણની વ્યવસ્થા છે. જ્યારે શ્વાસ શરીરમાં જાય છે તેને પાન કહેવાય છે અને જ્યારે શ્વાસ શરીરમાંથી બહાર જાય છે તેને અપાન કહેવામાં આવે છે. આ શ્વાસ ઉચ્છ્વાસ માટે આપણે એક જ શબ્દ બનાવ્યો છે, અનાપાન, અને તેને સજગતાથી જાણવાની વિધિને સંસ્કૃતમાં અનાપાન સ્મૃતિ કહેવાય છે અને તેને પાલી ભાષામાં Anapanasati કહેવાય છે. જ્યારે ગૌતમ સિદ્ધાર્થ તપસ્વી જીવન જીવી રહ્યા હતા ત્યારે છ વર્ષની તપસ્યા પછી તેમણે અનાપાન સ્મૃતિનો આશરો લીધો અને અનાપાન સ્મૃતિના અભ્યાસથી જ ગૌતમ સિદ્ધાર્થને સત્ય મળ્યું, જીવનનો અર્થ મળ્યો, મુક્તિ પ્રાપ્ત કરનાર, અસ્તિત્વ પ્રત્યે ધન્યતા અનુભવનાર થયા અને ભગવાન બુદ્ધ તરીકે ઓળખાયા. આ એ જ અનાપાન સ્મૃતિ છે જેને ભગવાન બુદ્ધ Anapanasati કહે છે. પછી તો જ્યાં પણ બૌદ્ધ પરંપરાનો પ્રચાર અને પ્રસાર થયો તે સમગ્ર એશિયામાં તેનો ફેલાવો થયો. તમે આ વિધિને કોઈ પણ નામથી ઓળખો, વિપસ્સના કે Vipashyana અથવા અનાપાન સ્મૃતિ કે Anapanasati, એ બધાનો સારગર્ભ એટલો છે કે શ્વાસની સજગતા રાખવી. જુદા જુદા સમયે અને જુદા જુદા પ્રદેશોમાં તેના જુદા જુદા નામ છે અને તેની વિવિધ પદ્ધતિઓ છે. પછી ભલે તે પરંપરાગત બર્મીઝ હોય કે શ્રીલંકન હોય કે ચાઇનીઝ હોય કે ટિબેટિયન હોય કે જાપાનીઝ હોય અથવા અર્વાચીન યુગની નવીન પદ્ધતિઓ હોય કે જેને સૂચિબદ્ધ કરવી મુશ્કેલ છે. એકંદરે તે બધાનો સાર એટલો જ છે કે ક્ષમતા અને જાગૃતિ સાથે શ્વાસ, વિચારો અને સંવેદનાઓનું અવલોકન કરવું. વિપસ્સના એ ભારતની સૌથી જૂની ધ્યાન વિધિઓમાંની એક છે. VigyanBhairavTantra માં આપવામાં આવેલી એકસો ને બાર ધ્યાન વિધિઓમાં આ પ્રથમ અને સૌથી સરળ ધ્યાનની વિધિ છે. વિજ્ઞાન ભૈરવ તંત્રનું પુસ્તક ભગવાન શિવ દ્વારા તેમની અર્ધાંગિની દેવી પાર્વતીને ઉદ્દેશીને લખવામાં આવ્યું હતું.
ભગવાન બુદ્ધે તેમના જ્ઞાન પ્રાપ્તિ માટે આ જ ધ્યાન પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો અને પોતાના ભિક્ષુઓમાં તેનો પ્રચાર કર્યો, અને આ રીતે આ પદ્ધતિ જાણે ભગવાન બુદ્ધે તેની પુનઃ શોધ કરી હોય તેમ પ્રસિદ્ધિમાં આવી. ભગવાન બુદ્ધે તેને સાર્વત્રિક બીમારીઓ માટે સાર્વત્રિક ઉપાય તરીકે ઉપદેશિત કરી. બૌદ્ધ પદ્ધતિ તરીકે તે વિધિ સમગ્ર એશિયામાં ફેલાયેલી છે અને હવે તો વિશ્વના તમામ ભાગોમાં ધ્યાન વિધિ તરીકે લોકપ્રિય છે. પરંતુ વિપસ્સના, જે મૂળ રૂપે Vipashyana તરીકે ઓળખાતી હતી, તે ભારતીય મૂળની સદીઓ જૂની ધ્યાનની સૌથી જૂની વિધિ છે. વિપસ્સનાનો સીધો સાદો અર્થ એ છે કે આસક્તિ કે અસ્વીકાર વિના શ્વાસ, વિચારો અને સંવેદનાઓનું અવલોકન કરવું અને આત્મજાગૃતિ અને ક્ષમતા વધારવી. આપણે વિપસ્સનાને થોડી વિગતમાં સમજીએ. જ્યારે નસકોરા દ્વારા શ્વાસ અંદર આવે છે ત્યારે નસકોરામાં શ્વાસનો સ્પર્શ અનુભવો. શ્વાસ શરીરમાં જાય છે, ફેફસાનો વિસ્તાર થાય છે, ફેફસાને વિસ્તરતા અનુભવો. પછી એક ક્ષણ માટે બધું થંભી જાય છે, એ થોભવાની ક્ષણનો અનુભવ કરો. પછી શ્વાસ પાછો ફરે છે અને બહાર જવાનું શરૂ કરે છે. ફેફસા સંકોચાય છે, અનુભવ કરો કે ફેફસા સંકોચાઈ રહ્યા છે. પછી શ્વાસ નસકોરા દ્વારા બહાર આવે છે. નસકોરામાંથી બહાર જતા ગરમ શ્વાસને અનુભવો. પછી એક ક્ષણ માટે બધું થંભી જાય છે, એ થોભવાની ક્ષણને અનુભવો. ફરી પાછું શ્વાસનું નવું ચક્ર, શ્વાસનું નવું વર્તુળ શરૂ થાય છે. આ શ્વાસનું એક ચક્ર છે, એક વર્તુળ છે, એને ચૂપચાપ જોતા રહો. શ્વાસના પ્રવાહમાં દખલ કરવાનો કોઈ અર્થ નથી. શ્વાસનું ચક્ર, શ્વાસનું વર્તુળ, શ્વાસના કુદરતી પ્રવાહને બસ જોતા રહો. આ વિપસ્સનાનો અર્થ છે. બુદ્ધ કહેતા હતા, ઇહી પસ્સિકો, જેનો અર્થ થાય છે આવો અને જુઓ. તમે શ્વાસ તો હંમેશા લો છો, ફક્ત બેસીને તમારા શ્વાસને જુઓ, તે કેવી રીતે આવે છે અને કેવી રીતે જાય છે. જાણે તમે નદીના કિનારે બેસીને નદીના વહેતા પ્રવાહને જોઈ રહ્યા હો. તમે શું કરશો? તરંગ આવશે તો તરંગનું આવવું જોશો અને તરંગ નહીં આવે તો તરંગની ગેરહાજરી જોશો.
અથવા ધારો કે તમે ઝરૂખામાં બેઠા બેઠા શેરીમાં થતી આવજા જોઈ રહ્યા છો. તમે રાહદારીઓને, બાઇક સવારોને જતા જોશો. તમે રસ્તા પર દોડતી કારને અને બસોને જોશો અને કોણ જાણે ક્યારે ગાય કે ભેંસ આવશે. તમે તેમને પણ જોશો. જે પણ આવે છે તેને જોશો. તે જેમ છે તેમ તમે જોતા રહો. તમે રસ્તા પર જે થઈ રહ્યું છે તેને બદલવા માંગતા નથી. તમને નદીના પ્રવાહને બદલવાની કોઈ ઈચ્છા નથી. તેવી જ રીતે તમે તમારા શ્વાસને તેની કુદરતી ગતિમાં, તેના કુદરતી લયમાં ચાલી રહ્યો છે તે જુઓ. થોડા સમય પછી તમે જોશો કે શ્વાસ શાંત થઈ રહ્યા છે, કારણ કે જોવામાં શાંતિ છે અને પસંદગી વગર જોવામાં શાંતિ કંઈ ઓર જ છે. કંઈ કરવાનો પ્રશ્ન જ નથી. જે છે તે સારું છે, જેમ છે તેમ સારું છે. આપણી નજર સામે જે કંઈ પસાર થઈ રહ્યું છે તેની સાથે આપણને કોઈ લેવા દેવા નથી. તેથી ઉશ્કેરણીનો કોઈ પ્રશ્ન નથી કે તેની સાથે સંલગ્ન થવાનો કોઈ પ્રશ્ન નથી. જે પણ વિચારો અથવા લાગણીઓ આવી રહી છે તેને તમે વળગી રહ્યા વિના અથવા નકાર્યા વિના અવલોકન કરી રહ્યા છો. જે શ્વાસ આવી રહ્યા છે અને જઈ રહ્યા છે તે ધીરે ધીરે શાંત થવા લાગશે. વિચારોના તરંગો શમી જશે. લાગણીઓ અને સંવેદનાઓનો વંટોળ ધીમો પડી જશે. તમે તમારી અંદર આરામથી, શાંતિથી, તમારા આંતરિક અસ્તિત્વ સાથે તમારા મૂળ સ્વરૂપમાં વિશ્રાંતિમાં હશો. આગળના વિડીયોમાં હું વિપસ્સનાના વ્યવહારિક ઉપયોગ વિશે વાત કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.